નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
એક રૂમમાં બહેન સાથે પ્રેમી હતો ને સુરતમાં રત્નકલાકારને પ્રેમિકાના સગા ભાઈ, કાકા, પિતરાઈ ભાઈએ ગળામાં પટ્ટો બાંધી મોતને ઘાટ ઉતાર્યો. સુરતના વરાછાની માધવપાર્ક સોસાયટીમાં પિતરાઈ બહેન એકલી હોવાથી ત્યાં રોકાયેલી પ્રેમિકાને મળવા ગયેલા રત્નકલાકાર યુવાનને પ્રેમિકાના ભાઈએ બંધ રૂમમાં સાથે ઝડપી લીધા હતા. ત્યારબાદ પિતરાઈ ભાઈ અને કાકા સાથે મળી પટ્ટા, દોરડા વડે અને ગડદાપાટુનો માર માર્યો હતો. બનાવ અંગે મારતા મોત નીપજ્યું હતું. જેથી વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધી ત્રણેયની ધરપકડ કરી હતી. મળતી માહિતી પ્રમાણે, મૂળ ભાવનગરના મહુવાના દેવગડા ગામના વતની અને સુરતમાં પુણાગામ ગીતાનગર એકમાં મોટાભાઈ બળવંત અને અન્ય મિત્રો સાથે ત્રેવીસ વર્ષીય મેહુલ રાઘવભાઈ સોલંકી રહેતો હતો. મેહુલને સોસાયટીમાં જ રહેતી ભૂમિ, કે જેનું નામ બદલ્યું છે, સાથે છેલ્લા બે વર્ષથી પ્રેમ સંબંધ હતો. સોસાયટીની નજીક આવેલી વરાછા માધવપાર્ક સોસાયટીમાં રહેતા ભૂમિના મામા છેલ્લા ચાર દિવસથી વતન ગયા હોય તેમની દીકરી એકલી હોય ભૂમિ રાત્રે ત્યાં સૂવા જતી હતી. સામેના બંધ રૂમમાં ભૂમિ અને મેહુલ જોવા મળ્યા. રવિવારે પણ ત્યાં રોકાવા ગયેલી ભૂમિ અને તેના મામાની દીકરી એકલી હોય બે વાગ્યે ભૂમિનો ભાઈ તેના મામાના દીકરા સાથે તેમને જોવા ત્યાં પહોંચ્યો હતો. ભૂમિનો ભાઈ પહોંચ્યો ત્યારે તેના મામાની દીકરી એક રૂમમાં એકલી હતી, જ્યારે સામેના બંધ રૂમમાં ભૂમિ અને મેહુલ જોવા મળ્યા હતા. આથી ભૂમિના ભાઈએ કાકા મહિપતભાઈને પણ જાણ કરી બોલાવી. બાદમાં પિતરાઈ ભાઈ પણ આવી પહોંચ્યો હતો અને મેહુલને મારવાનું શરૂ કર્યું હતું. ત્રણેયે મેહુલના ગળામાં પટ્ટો બાંધી દોરડા વડે અને ગડદાપાટુનો માર મારી બાદમાં પટ્ટા વડે પણ બેરહેમીથી માર માર્યો હતો. ભૂમિએ આ અંગે મેહુલના મિત્રને જાણ કરતા તેણે મેહુલના મોટા ભાઈને જાણ કરી હતી. મેહુલને મિત્રો હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. બનાવ અંગે વરાછા પોલીસે બળવંતની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી ભૂમિના ભાઈ, કાકા અને પિતરાઈ ભાઈની ધરપકડ કરી હતી.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ ત્રણ ઈસમોએ એક વ્યક્તિને મૂઢમાર તેમજ દોરડા તેમજ પટ્ટાથી માર મારી અને ઈજા પહોંચાડતા સારવાર દરમિયાન મરણ જતા મરણ જનારના ભાઈએ વરાછા પોલીસ સ્ટેશનમાં ખૂનની ફરિયાદ નોંધા નોંધાવેલ છે. આ સમગ્ર બાબતે ફરિયાદ હકીકત જોતા મરણ જનાર વ્યક્તિને એક તરુણ મહિલા સાથે પ્રેમ સંબંધ હતો અને ગઈકાલે તે એને મળવા માટે ગયેલો. એ દરમિયાન જે તે મહિલાના ભાઈને આ વાતની ખબર પડતા મહિલાનો ભાઈ તેમજ તેના કાકા તથા મામાનો દીકરો ભાઈ એમ ત્રણ વ્યક્તિઓ આ મહિલાના ઘરે જઈ અને તેને માર મારતા મરણ જનાર વ્યક્તિનું મોત થતાં આ ખૂનનો બનાવ બનેલો છે. આ ત્રણેય વ્યક્તિઓને કે જેઓએ આ ગુનો આચરેલ છે તેઓને ડિટેન કરવામાં આવ્યા છે અને હાલ વૈજ્ઞાનિક ઢબે તપાસ ચાલુ છે. પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગાબાણીનાઓ દ્વારા કરવામાં આવી રહી છે.